Brought to you by Tecno Spark twenty series smartphones.
એકથી વધુ કોઈ પાસે હોદ્દો ના હોવો જોઈએ બને ત્યાં સુધી. અને છતાં કદાચ આખા રાજ્યની અંદર બે ત્રણ બનાવ એવા બન્યા હશે. દરેકને મેન્ડેટ આપે એ જ સહકારી ક્ષેત્રમાં ઇલેક્શન લડે એ પણ ભારતીય જનતા પાર્ટીની નીતિ રહી છે. લગભગ સાડી ત્રણસોથી વધુ ઇલેક્શનોમાં ત્રણસો ઓગણપચાસ જેટલા ઇલેક્શનો ભારતીય જનતા પાર્ટી આ મેન્ડેટના આધારે જીતી છે. કેટલાય લોકો સહકારના નામે ઇલ્લુ ઇલ્લુ કરતા હતા.
સહકારી આગેવાનોએ મતદાન કરીને પરિણામ લાવ્યા છે. આ પરિણામને કોઈ ઈલુલુ તરીકે જોતા હોય તો આવું કહેનારને મારે પૂછવું છે કે સવારે કોંગ્રેસમાં હોય, બપોરે પાર્ટીમાં આવે અને પછી એને ટિકિટ આપવામાં આવે એવા કેટલા લોકો ગુજરાતમાં છે જેથી કાર્યકર્તાઓ દુઃખી છે? એને ઈલુલુ કહેવાય કે ભાજપે ભાજપ ચૂંટાય એ ઈલુલુ કહેવાય? ભાજપમાં આવીને કોંગ્રેસ સવારમાં બીજે દિવસે પદ મેળવી લે એને ઈલુલુ કહેવાય?
આ રિપોર્ટ પહેલા જે ઓડિયો ક્લિપ પ્લે કરવામાં આવી એ સી આર પાટીલ અને દિલીપ સંઘાણીની હતી. અલગ અલગ નિવેદન તેમને પક્ષ પલટુ નેતાઓ માટે આપ્યા હતા. દિલીપ સંઘાણી કહી રહ્યા હતા કે સવારે કોંગ્રેસમાં અને સાંજે ભારતીય જનતા પાર્ટીમાં નેતાઓ જોડાઈ જતા હોય છે. આપ સમજી શકો છો કે આડકતરી રીતે આ ઈશારો કોના તરફ હોઈ શકે છે. લોકસભાની ચૂંટણી પહેલા કેટ કેટલા નેતાઓ પાર્ટીને છોડીને, કોંગ્રેસ પાર્ટીને છોડીને અલવિદા કહી, ટાટા બાય બાય કહીને ભારતીય જનતા પાર્ટીમાં આવી ગયા છે. અને આ લિસ્ટમાં તો મોટા દિગ્ગજ નેતાઓના નામનો પણ સમાવેશ છે જે કોંગ્રેસના પાયાના કાર્યકર્તાઓ હતા. પરંતુ અહીં સવાલ બીજો એ પણ થાય છે કે શું ભાજપમાં આવ્યા બાદ મંત્રી સંત્રી બની જશે? આવું એટલા માટે અમે કહી રહ્યા છીએ કારણ કે અમુક નેતાઓનું વર્ચસ્વ ક્યાંક ને ક્યાંક ગુમાવતો હોય, ખોવાતો હોય તેવું લાગી રહ્યું હતું. જે વાયદાઓ કરીને તેમને ભારતીય જનતા પાર્ટીમાં લાવવામાં આવ્યા, શું સાચે તે વાયદાઓ તેમના પૂર્ણ થશે કે કેમ? અહીં અનેક સવાલો ઉત્પન્ન થઈ રહ્યા છે. શું હાંસિયામાં ધકેલાઈ જશે આ નેતાઓ જે કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા છે? શું પક્ષપલટુઓની કરિયર છે એ ખત્મ થઈ જશે?
ચૂંટણી બાદ જ શા માટે વિરોધનો સુર જોવા મળી રહ્યો છે? વરરાજા તો એ જ રહ્યા છે, પરંતુ જાનૈયાઓ આ વખતે બદલાઈ ગયા છે. શું પક્ષ પલટુઓનો ફાયદો લઈ તેમને રાજકીય રીતે પૂરા કરી દેવામાં આવશે કે પછી પક્ષ પલટુને મોટું પદ ન મળે તે માટે જૂના જોગીઓની સ્ટ્રેટેજી છે એ અપનાવવામાં આવશે? શું પક્ષ પલટુ નેતાઓને મોટું પદ આપવાની તૈયારીમાં ભાજપ છે ખરી? સી આર પાટીલની જગ્યાએ નવા પ્રમુખ આવશે ખરી? પાટીલ દિલ્હી જાય તો પક્ષ પલટુઓનું કોણ હશે? મોટી માછલીઓને મંત્રી પદ પણ નાની માછલીઓ પતી જશે? લોકસભાની સાથે સાથે પાંચ જગ્યાઓ પર પેટા ચૂંટણી પણ યોજાઈ અને અહીં સૌથી વધારે ચર્ચા અર્જુન મોઢવાડિયાની અને તેમની સાથે સીજે ચાવડાની પણ થઈ. બીજી વાત તો એ પણ છે કે આ પાંચે જે ઉમેદવાર હતા એ પક્ષ પલટુ નેતાઓ હતા, જેઓ કોંગ્રેસને અલવિદા કહી ભારતીય જનતા પાર્ટીમાં આવી ગયા છે. ચૂંટણી તો સમાપ્ત થઈ ગઈ છે, પરંતુ હજુ પણ એવું લાગી રહ્યું છે કે આમનો વિરોધ છે એ યથાવત જોવા મળી રહ્યો છે. એ અર્જુન મોઢવાડિયા હોય કે પછી સીજે ચાવડા હોય, ભારતીય જનતા પાર્ટીના અંદર જ જૂથવાદનો મુદ્દો અને બે જૂથમાં પાર્ટી વહેંચાઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે. આવું એટલા માટે અમે કહી રહ્યા છીએ કારણ કે કેટલાય સમયથી એવા સમાચાર પર પ્રાપ્ત થઈ રહ્યા છે કે જે લોકો ભારતીય જનતા પાર્ટી સાથે છે, પક્ષની સાથે છે, પરંતુ ઉમેદવારની સાથે નથી. તેઓ મદદ નથી કરી રહ્યા. પક્ષ વિરુદ્ધની પ્રવૃત્તિઓ આ નેતાઓ અને કાર્યકર્તાઓ કરી રહ્યા છે. એટલે એવું લાગી રહ્યું છે કે કદાચ આમને બંધ બારણે સપોર્ટ નથી મળી રહ્યો, આમનો વિરોધ પણ થઈ રહ્યો છે. ત્યારે આપ સમજી શકો છો કે જનતાની હાલત તો શું જ હશે. જનતા શું પક્ષ પલટુ નેતાઓને સ્વીકાર કરશે ખરી? તે પણ અહીં સૌથી મોટો સવાલ થઈ રહ્યો છે. આમાં ઘણા બધા નેતાઓના નામની પણ ચર્ચા ચાલી રહી છે અને અર્જુન મોઢવાડિયા, સીજે ચાવડાની સાથે સાથે વધુ એક નામની ચર્ચા છે, એ છે અમરીશ ડેરની. જે હિસાબથી આખું અમરેલીનું રાજકારણ, સૌરાષ્ટ્રનું રાજકારણ ગરમાયેલું જોવા મળી રહ્યું છે. અમરીશ ડેર કોંગ્રેસને અલવિદા કહી ભારતીય જનતા પાર્ટીમાં આવી ગયા છે, પરંતુ ભાજપમાં આવ્યા બાદ દૂર દૂર સુધી તેઓ ક્યાંય જોવા મળ્યા નહીં અને એટલા માટે અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડાની સાથે સાથે અમરીશ ડેરના નામની પણ ચર્ચા છે કે શું તેમની રાજકીય કારકિર્દી સમાપ્ત કરવાનો ભારતીય જનતા પાર્ટીનો આ એક પ્રયાસ છે કે પછી ભાજપ કંઈક અલગ જ અમરીશ ડેર માટે વિચારીને બેઠી છે. ખેર, એ તો સમય આવે ત્યારે જ ખબર પડશે કે અમરીશ ડેરના હાથમાં શું આવે છે, તેમને નફો થાય છે કે નુકસાન થાય છે ભાજપમાં. પરંતુ અહીં વાત કરવી છે ખાસ અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડાની.
મૂર્તિયાઓ એ જ છે, પરંતુ હવે બદલાયો છે તો પાર્ટીનો સિમ્બોલ. ચાર કોંગ્રેસના દિગ્ગજ નેતા અને એક અપક્ષ ધારાસભ્ય ભાજપમાં ભળતાની સાથે જ ગણતરીના દિવસોમાં જ તેમને ભાજપે ઇનામ આપી દીધું હતું. જો કે પક્ષમાં આવતા પહેલા જ નેતાઓ માંગ કરી ચૂક્યા હતા, પરંતુ ભાજપે તેઓનો ફાયદો પૂરો કર્યો છે. ક્યાંક ભાજપના જ નેતાઓને નથી ગમ્યું, પરંતુ પાર્ટીના પ્રોટોકોલ મુજબ નારાજગી બાદ પણ હવે જૂના કોંગ્રેસમાં નેતાઓની જાનમાં ભાજપના નેતાઓ જાનૈયા બનીને આવી ગયા છે. પેટા ચૂંટણીના ઉમેદવારોનું નામ ભાજપે જાહેર કરતા જ પક્ષ પલટુઓની કિસ્મત ચમકી ચૂકી હતી. હવે દેશમાં પક્ષ પલટાને સામાન્ય માનવામાં આવે છે. જનતાના મતની કિંમત નથી રહી, કારણ કે સત્તા અને ફાયદા માટે થઈ દિગ્ગજ નેતાઓ પક્ષ પલટી મારે છે. પણ ગુજરાતનો ઇતિહાસ રહ્યો છે કે પક્ષ પલટો કરનાર નેતાઓને જનતા સ્વીકારતી નથી. વિજાપુર વિધાનસભા બેઠકના ઉમેદવાર છે સીજે ચાવડા. સીજે ચાવડા વ્યવસાયે વેટરનિટી સર્જન હતા. સરકારી નોકરી પણ કરી, પરંતુ શંકરસિંહના માનીતા હોવાથી તેઓ ગુજરાતના રાજકારણમાં આવ્યા. વર્ષ બે હજાર ઓગણીસમાં ગાંધીનગરથી અમિત શાહ સામે કોંગ્રેસ ઉમેદવાર તરીકે લોકસભા ચૂંટણી પણ લડ્યા, પરંતુ હારી ગયા. વર્ષ બે હજાર બાવીસમાં ગુજરાત વિધાનસભા ચૂંટણીમાં વિજાપુર બેઠક પરથી કોંગ્રેસમાંથી ચૂંટણી લડ્યા. આ ચૂંટણીમાં કોંગ્રેસ માત્ર સત્તર બેઠક જ ગુજરાતમાં જીતી શકી અને તેમાંથી સીજે ચાવડા પણ એક હતા. ધારાસભ્ય બન્યા બાદ બે વર્ષ કામ કર્યા, પરંતુ પક્ષમાં અણગમો થતા નારાજ થયા સીજે ચાવડા ભાજપમાં આવી ગયા અને હવે એ જ બેઠક પર ભાજપના જાનૈયાઓ સાથે વરરાજા બની માંડવે ઉતર્યા છે. હવે વાત કરીએ અર્જુન મોઢવાડિયાની. અર્જુન મોઢવાડિયાએ કોંગ્રેસ પક્ષમાંથી પોતાની રાજકારણની કારકિર્દી શરૂ કરી. ઓગણીસો અઠ્ઠાણુંમાં પહેલી વાર ચૂંટણી લડ્યા. બે હજાર બે અને બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં પોરબંદરથી ચૂંટણી લડ્યા અને ભાજપના દિગ્ગજ નેતા બાબુ બોખરિયાને હરાવી ધારાસભ્ય બન્યા. પક્ષમાં થતી અવગણના અને સત્તાની અપેક્ષાના કારણે કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામું આપી અર્જુનભાઈ પણ ભાજપના કેસરિયા રંગે રંગાઈ જ ગયા. તો આમ તો એવું પણ કહેવાઈ રહ્યું છે કે પક્ષ પલટુ નેતાઓથી અંદરખાને ભારતીય જનતા પાર્ટીના ઘણા નેતાઓ નારાજ ચાલી રહ્યા છે, પરંતુ આ નારાજગી આવનારા દિવસોમાં કેટલી વકરે છે કે પછી શાંત થઈ જાય છે એ તો સમય જ બતાવશે. પરંતુ એક વાત સ્પષ્ટ છે કે ભારતીય જનતા પાર્ટીમાં બધું જ બરાબર નથી. માત્ર ને માત્ર એવો દાવો કરવામાં આવતો હોય છે કે શિસ્તબદ્ધ પાર્ટી છે અને બધું બરાબર ચાલી રહ્યું છે, પરંતુ અત્યારે આ તમામ પરિસ્થિતિને જોતા એવું લાગી રહ્યું છે કે પાર્ટીમાં સબ સલામતના દાવા છે એ ખોટા છે અને કંઈ જ બરાબર નથી ચાલી રહ્યું. અંદર અંદર બહુ જ કંઈક મોટું રંધાઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો ગુજરાત તક સાથે. ફરી મળીશું. નમસ્કાર.